અમેરિકામાં હવે સખત રીતે ચોર પોલીસની રમત વધુ તેજ બની હોય એવા દ્રશ્યો રોજે રોજ સર્જાઈ રહ્યા છે, જેથી ગેરકાયદે અમેરિકામાં વસવાટ કરતા લોકોમાં સતત ભય અને ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. નાતાલ અગાઉ જ લુસિયાનાના ડેમોક્રેટ શાસિત શહેર ન્યૂ ઓર્લિયન્સમાં ત્રણ ટ્રમ્પ વહીવટે ઓપરેશન કેટાઉલા ક્રંચ નામનું વ્યાપક ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ ઓપરેશન શરૂ કર્યું છે, જેનાથી સમગ્ર રાજ્યમાં સસ્પેન્સ અને ભયનો માહોલ છવાઈ ગયો છે. ગુજરાતીઓમાં પણ ડરનો માહોલ ફેલાયો છે. આ ઓપરેશનનો ઉદ્દેશ્ય ગુનાહિત રેકોર્ડ્સવાળા પાંચ હજાર જેટલા અઘોષિત ઇમિગ્રન્ટ્સને ટાર્ગેટ કરવાનો છે. અનમાર્ક્ડ વાહનોમાં ત્રણસો જેટલા ફેડરલ એજન્ટ્સ શહેરના રસ્તાઓ ઉપર પેટ્રોલિંગ કરી રહ્યા છે, જેને સ્થાનિક ડેમોક્રેટ્સ રેશિયલ પ્રોફાઇલિંગ ગણાવી રહ્યા છે. યુએસ બોર્ડર પેટ્રોલ અને ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ દ્વારા ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ લુસિયાનાના બહુચર્ચિત ઓપરેશન કેટાઉલા ક્રંચની શરૂઆત કરવામાં આવી. આ ઓપરેશન, જે અગાઉ સ્વેમ્પ સ્વીપ તરીકે ઓળખાતું હતું, તે અમેરિકાના ડેમોક્રેટિક શાસિત સેન્ચુરી સિટીઝ જેમ કે લોસ એન્જલસ, શિકાગો અને ચાર્લોટ પછીનું ચોથું મુખ્ય ટાર્ગેટ શહેર છે. આ કાર્યવાહીનો પ્રાથમિક ઉદ્દેશ્ય પાંચ હજાર જેટલા અઘોષિત ઇમિગ્રન્ટ્સની અટકાયત કરવાનો છે, જેમાં ખાસ કરીને ગંભીર ગુનાહિત રેકોર્ડ ધરાવતા અને સેન્ચુરી નીતિઓને કારણે જેલમાંથી મુક્ત થયેલા વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ઓપરેશન જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહી શકે છે. આ ઓપરેશનનું નેતૃત્વ કમાન્ડર ગ્રેગરી બોવિનો કરી રહ્યા છે, જેઓ ટ્રમ્પ વહીવટના મેસ ડિપાર્ટમેન્ટ સામૂહિક હકાલપટ્ટી પ્લાનનો મુખ્ય ચહેરો છે. આ કાર્યવાહીમાં અઢીસોથી ત્રણસો જેટલા બોર્ડર પેટ્રોલના એજન્ટ્સ અને આઈસ સ્ટાફ સામેલ છે. ન્યૂ ઓર્લિયન્સના હિસ્પેનિક બહુલ વિસ્તારો જેમ કે કેનર અને મેટેરીને ખાસ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એજન્ટ્સ માસ્ક અને અનમાર્ક્ડ વાહનોમાં લોવ્સ અને હોમ ડિપો જેવા સ્ટોર્સના પાર્કિંગ લોટ્સ તેમજ ફ્રેન્ચ ક્વાર્ટરમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. રિપોર્ટ્સ અનુસાર એજન્ટો દ્વારા સર્વેલન્સ માટે ડ્રોન્સનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. આ ઓપરેશનને રાજ્ય સ્તરે ગવર્નર જેફ લેન્ડ્રી રિપબ્લિકનનું સંપૂર્ણ સમર્થન મળ્યું છે. ગવર્નર લેન્ડ્રીએ ફોક્સ ન્યૂઝ ચેનલ પર નિવેદન આપ્યું કે તેઓ ફેડરલ પાર્ટનર્સનું સ્વાગત કરે છે, કારણ કે આનાથી રાજ્યમાં ક્રાઇમ કંટ્રોલ થશે. એટર્ની જનરલ લીઝ મુરિલે પણ ચેતવણી આપી છે કે આઈસનું અવરોધવું રાજ્યના કાયદા હેઠળ ગુનો ગણાશે. જોકે ન્યૂ ઓર્લિયન્સના લોકલ ડેમોક્રેટ્સ આ કાર્યવાહીનો સખત વિરોધ કરી રહ્યા છે. મેયર ઇલેક્ટ હેલેના મોરેનોએ ઇમિગ્રન્ટ્સ માટે નો your rights guide જાહેર કર્યો છે. કાઉન્સિલર મેમ્બર જેપી મોરેલે એક વેબ પોર્ટલ પણ બનાવ્યું છે, જ્યાં નાગરિકો એજન્ટ્સ દ્વારા થતા દુરુપયોગના ફોટો કે વિડીયો અપલોડ કરી શકે છે. આ કાર્યવાહીની તીવ્રતાને કારણે ઇમિગ્રન્ટ્સ કોમ્યુનિટીમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. હિસ્પેનિક વિસ્તારોમાં આવેલા કેટલાક રેસ્ટોરન્ટ્સ અને વ્યવસાયોએ તાત્કાલિક પોતાની દુકાનો બંધ કરી દીધી છે. અમેરિકન સિવિલ લિબર્ટીઝ યુનિયને લુસિયાનાના એક વિવાદાસ્પદ બે હજાર ચોવીસના રાજ્ય કાયદા વિરુદ્ધ મુકદ્દમો જાહેર કર્યો છે, જે ફેડરલ એન્ફોર્સમેન્ટમાં દખલગીરીને ગુનો ગણે છે. એસીએલયુનું કહેવું છે કે આ કાયદો નાગરિકોના પ્રથમ એમેન્ડમેન્ટ હેઠળ બનેલા ફિલ્માંકનના અધિકારોનું ઉલ્લંઘન કરે છે. સામાજિક મીડિયા પ્લેટફોર્મ એક્સ પર hashtag operation Catahoula crunch trending છે, જ્યાં ટ્રમ્પ સમર્થકો તેને રાષ્ટ્રીય સુરક્ષા માટે જરૂરી ગણાવે છે, જ્યારે વિરોધીઓ તેને ક્રૂરતા અને ઝડપી ડિપોર્ટેશન માટેનું રાજકીય નાટક કહી રહ્યા છે. આ ઓપરેશન ન્યૂ ઓર્લિયન્સના પ્રવાસન આધારિત અર્થતંત્ર પર લાંબા ગાળાની ગંભીર અસર કરી શકે છે. આ ઓપરેશન શરૂ થતાં તમામ ગુજરાતીઓએ સાવધાન થઈ જવાની જરૂર છે અને આ તરફ જો નાતાલની રજામાં ફરવા જવાના હોય તો અત્યારથી સાવધાન થઈ જવું.